સમયાંતરે યુવાનો જેવું સાહસ કરવાની યા તો રોમાંચ જન્માવવાની આવડત સંબંધના શ્વાસને વેગ આપે છે. પણ જ્યાં સંબંધો પરમેનન્ટ થાય, લગ્ન થઈ જાય, બાળકો આવે એટલે બધો રોમાંચ સીમિત થઈ જાય. રોમાંચ અને સાહસ સંબંધોમાં આકર્ષણ ટકાવી રાખે છે. એકબીજા માટે કંઈ એવું કરવું જોઈએ કે એ એમની કલ્પના બહારનું હોય. એ ગિફ્ટ હોઈ શકે, ટૂર હોઈ શકે, એકબીજા માટે બનાવેલી ભાવતી રસોઈ હોઈ શકે કે કોઈ પ્રિય મિત્ર કે સ્વજનને બોલાવીને આપેલી સરપ્રાઈઝ પણ હોઈ શકે. દાખલા તરીકે જવાબદારીના કારણે પતિ ગોલ્ફ રમવાનું છોડી દીધું હોય તો પૈસા ભેગા કરી પત્ની ગોલ્ફ ક્લબની મેમ્બરશીપ પતિને ગિફ્ટ આપે તો પતિ માટે એ કેવું ખુશી હોય. ત્રીજી વાત એ કે સંબંધોની શરૂઆતના સમયમાં પાર્ટનર એકબીજાની ટીકા કરે તો પણ એ હોશે હોશે સ્વીકારાય. શરૂઆતના વર્ષોમાં જે ટીકામાં પ્રેમ દેખાતો હતો એમાં અચાનક નફરત કે ગુસ્સો દેખાય. તમારી પ્રિય વ્યક્તિ કોઈ ટીકા કરે છે તો એની પાછળ કોઈ કારણ હશે. એવું જરૂરી નથી કે ટીકા દરેક વખતે નીચા પાડવા માટે કે અપમાનિત કરવા જ હોય. એ સુધારવા માટે કે બાજી બગડતી અટકાવવા માટે પણ હોઈ શકે. ઘણી વખત વ્યક્તિને પોતાની ભૂલ ન દેખાય પરંતુ પાર્ટનરને દેખાય તો એ સહજ ભાવે કહેશે. કોઈ બહારની વ્યક્તિ મજાક ઉડાડે એના કરતાં પાર્ટનર આલોચના કરે તો એ પોઝિટિવ લેવું જોઈએ. ટીકા કરવાનો અધિકાર દુશ્મનોનો જ નથી હોતો, પ્રિયજનને પણ હોય છે. પ્રિયજનની ટીકામાં લાગણી અને સામાનું હિત હોય છે, સો એનો ખુલ્લા દિલથી સ્વીકાર કરો. દરેક ટીકાને ઝઘડાનું રૂપ આપવામાં આવે તો પાર્ટનર સાચી વાત કહેતા પણ કરશે. એમાં સંબંધ અને વ્યક્તિ બંનેને નુકસાન થશે. ચોથો મુદ્દો છે વારંવાર અતીતને વચમાં લાવવો. કોઠીને ધોવામાં સાર કાદવ જ હોય છે એમ અતીતમાંથી હંમેશા નફરતનો કાદવ જ નીકળે છે. જૂના ઝઘડાઓ, જૂની વાતો, આક્ષેપો, નિષ્ફળતા જે ભૂલને યાદ કરવાથી કે કરાવવાથી શરમિંદગી, દુ:ખ અને અફસોસ જ જન્મે છે. તેથી એને ભૂલી જવામાં, માફ કરી દેવામાં જ સાર છે. ઘણા સ્ત્રી-પુરુષોને અતીતની ખણ જ ચડે છે. ગાડી એકદમ સીધા પાટે ચાલતી હોય ત્યાં જ અતીતનો એક ટૂચકો વચ્ચે મૂકી દે એટલે સીધી ગાડી હાલક-ડોલક થવા માંડે. પછી સામ-સામે દલીલો થાય, યાદ કરીને નવા નવા ટૂચકારૂપી પથ્થરો ફેંકાય, દિલ ઘવાય, લાગણી તરફડે અને સંબંધોમાં કડવાશની દુર્ગંધ પસરે.
જેમને પોતાના સંબંધને તરોતાજા રાખવા છે એમને અતીતમાંથી શીખવું જોઈએ. અતીતને કારણે સામી વ્યક્તિ ગિલ્ટ ફીલ ન કરે એવા પ્રયાસો કરવા જોઈએ. અરે, એક વ્યક્તિ યાદ કરે તો બીજી વ્યક્તિએ એના પર પડદો પાડવો જોઈએ. સંબંધોને મહેકતા રાખવા માટે જેટલી વસ્તુ યાદ રાખવી જરૂરી છે એનાથી વધુ ભૂલવાની જરૂર છે. જે ભૂલી શકે એ જ આગળ વધી શકે, નમી શકે અને નમાવી શકે છે.